વનવાસના ઘાટીલા જંગલોમાં રામ, લક્ષ્મણ અને સીતા શાંતિથી પોતાની ઝોપડી પાસે બેઠા હતા, જ્યાં એક તરફ જંગલની શાંત પવન વહેતી અને બીજી તરફ ત્રણેયના દિલમાં એકબીજા માટેનો પ્રેમ તેજ. આખા જંગલમાં અજાણ્યા ખતરા છુપાયેલા હતા. રામ સીતાને સમજાવતા હતા, ડરશો નહીં, જ્યાં સુધી હું છું કોઈ તમને સ્પર્શી નહીં શકે. પાછળ લક્ષ્મણ ધનુષ લઈને સતર્ક ઊભા, ધર્મ અને રક્ષણનો જીવંત દીવો. એ જ સમયે જંગલની વનમાં એક અજોડ પ્રકાશ ફેલાયો અને સામે આવ્યું સુવર્ણ હરણ. તેની ચમકથી સીતા મંત્રમુગ્ધ. રામને વિનંતી કરે છે, આ હરણ મને જોઈને જ ખૂબ ગમે છે. સીતાની ઈચ્છા પૂરી કરવા રામ હરણ પાછળ દોડી જાય. હરણ જાદુઈ ઝડપથી ભાગે છે. જંગલની વચ્ચે રામ સતત તેનો પીછો કરતા ધર્મના માર્ગે આગળ વધે છે. રામ દૂર છે અને એ સમયમાં જ રાવણ ભિક્ષુકના રૂપમાં સીતાના દ્વારે આવે છે. ધર્મ પ્રમાણે સીતા લક્ષ્મણ રેખા પાર નથી કરતી, પરંતુ ભિક્ષુકને દાન આપવાનું કર્તવ્ય. એ જ ક્ષણે રાવણે યુક્તિ રમી લીધી. સીતા દાન આપે છે અને રાવણ તુરંત પોતાની પોતાની અસલી ઓળખ દર્શાવે છે અને પુષ્પક વિમાન આકાશમાં ઉડે છે. સીતાના રામનો આક્રોશ, લક્ષ્મણનો દુઃખ, એક જ અવાજ. સીતાજી અને બંને જંગલમાં દરેક પાનખરમાં શોધ શરૂ કરે છે. જંગલના અંતમાં એક દિવ્ય કાંતિ પ્રગટે છે. હનુમાન પોતાના ઓજસ સાથે રામને પ્રણામ કરે છે. પ્રભુ, હવે જ્યાં સુધી મારા શ્વાસ છે, સીતા માતા સુધી પહોંચવાનું કાર્ય હું પૂર્ણ કરીશ. તે પળે રામ હનુમાનનો આભાર પ્રગટ કરે. હનુમાન સમુદ્ર કિનારે ઊભા એક જ જમ્પ અને આખું સમુદ્ર પાછળ રહી જાય. વાદળો ફાટી પડે, પાણી કંપી ઉઠે અને હનુમાનનો દરિયાપારનો ઉડાન ઇતિહાસમાં અમર છે. લંકામાં અશોક વાટિકા, સીતા વૃક્ષ નીચે એકલી દુઃખમાં બેસેલી. એ સમયે હનુમાન તેમના સમક્ષ પ્રણામ કરે છે અને રામની અંગૂઠી પ્રદાન કરે છે. સીતાની આંખોમાં આશાની પ્રથમ કિરણ ફૂટે છે. મારા પ્રભુ મને જરૂર બચાવવા આવશે. રાવણના સૈનિકો હનુમાનને બાંધી દે છે, પરંતુ જેમની પૂંછડીમાં અગ્નિ લગાવવામાં આવે છે, લંકાની દરેક ગલી તેજસ્વી જ્વાળાથી પ્રગટે છે. હનુમાન ઉડી રહ્યા છે અને આખી લંકા અંધકાર પર પ્રકાશની જીત જાહેર કરે છે. લંકા યુદ્ધ દરમિયાન મેઘનાદ, ઇન્દ્રજીત લક્ષ્મણ પર પ્રહાર કરે છે. ધૂળ તેજસ્વી તીરો ગર્જના, પણ લક્ષ્મણની વીરતા એવડી તીવ્ર કે દરેક પ્રહારનો જવાબ પ્રહારથી આપે છે. ગર્જતા વાદળો, ઊંચા તીરો દેખાતા ભયંકર મહાયુદ્ધ થયું. છેલ્લે લંકાપતિ રાવણ આવે. રામ અને રાવણ વચ્ચે મહાયુદ્ધ થાય છે અને ધર્મના રક્ષક રામ. અંતે રામનો તીક્ષ્ણ બાણ રાવણના નાભીમાં ઘૂસી જાય છે અને અંધકારનો અંત થાય છે. યુદ્ધ પૂર્ણ થાય છે અને સીતા રામ અને લક્ષ્મણને ફરી મળે છે. આકાશમાંથી દિવ્ય પ્રકાશ વરસે છે. દેવતાઓ આનંદમાં નાચે છે અને ધર્મની, સત્યની અને પ્રેમની જીત લખ રામાયણના સુવર્ણ અક્ષરોમાં.